આજથી 9 ઓક્ટોબર 2024 સુધી અર્જેન્ટિનાની વિદેશ મંત્રી ડાયાના મોન્ડિનો ભારતની મુલાકાતે પધાર્યા. અર્જેન્ટિનાની વિદેશ મંત્રી, આંતરરાષ્ટ્રીય વેપાર અને પૂજા મંત્રાલયની મંત્રી ડાયાના મોન્ડિનો 5 ઓક્ટોબરથી 9 ઓક્ટોબર 2024 સુધી ભારતની સત્તાવાર મુલાકાતે છે. આ મુલાકાત દરમિયાન મોન્ડિનો ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે સાતમી ભારત અર્જેન્ટિના સંયુક્ત કમિશન મિટિંગની સહ અધ્યક્ષતા કરશે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય ભારત અને અર્જેન્ટિનાના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાનો છે. બંને દેશો વચ્ચે વ્યાપાર, ઉર્જા, ખાદ્ય સુરક્ષા અને લિથિયમ સહકાર જેવા મુદ્દાઓ પર ચર્ચા થશે. આ મુલાકાત દરમિયાન મોન્ડિનો ભારતના અન્ય મંત્રીઓ સાથે પણ મુલાકાત કરશે, જેમાં વાણિજ્ય અને ઉદ્યોગ, કૃષિ, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ અને ગ્રાહક બાબતોના મંત્રીઓનો સમાવેશ થાય છે. ભારત અને અર્જેન્ટિનાના સંબંધો છેલ્લા કેટલાક વર્ષોમાં મજબૂત થયા છે. બંને દેશો વચ્ચે વ્યાપાર અને રોકાણમાં વધારો થયો છે. આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચેના વ્યાપારિક સંબંધોને વધુ મજબૂત બનાવવાના પ્રયાસો કરવામાં આવશે. લિથિયમ સહકાર પર ખાસ ધ્યાન આપવામાં આવશે, કારણ કે લિથિયમ બેટરીઓ ઇલેક્ટ્રિક વાહનો અને પુનઃ નવીકરણ ઉર્જા માટે મહત્વપૂર્ણ છે. મોન્ડિનોની આ મુલાકાત ભારત અને અર્જેન્ટિનાના સંબંધોને વધુ ઊંચાઈએ લઈ જશે. આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાના પ્રયાસો કરવામાં આવશે અને નવા ક્ષેત્રોમાં સહકાર વધારવા માટે ચર્ચા કરાશે. આ મુલાકાત ભારત અને અર્જેન્ટિનાના સંબંધોમાં એક મહત્વપૂર્ણ મોરચો સાબિત થશે. બંને દેશો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાના પ્રયાસો કરવામાં આવશે અને નવા ક્ષેત્રોમાં સહકાર વધારવા માટે ચર્ચા કરવામાં આવશે. આ મુલાકાત દરમિયાન મોન્ડિનો અને જયશંકર દ્વિપક્ષીય સંબંધોના વિવિધ પાસાઓ પર ચર્ચા કરશે અને બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવાના પ્રયાસો કરશે. આ મુલાકાત ભારત અને અર્જેન્ટિનાના સંબંધોમાં એક મહત્વપૂર્ણ મોરચો સાબિત થશે અને બંને દેશો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાના પ્રયાસો કરવામાં આવશે.